પ્રમુખ સ્વામી તમારા જીવનમાં કેવી રીતે આવ્યા?
પ્રમુખ સ્વામી વિશે તો શું કહું તમને રમેશભાઈ, મારા એક મિત્ર હતા, એમણે મને કીધું તું કેનેડા જાય છે ભાઈ, તું દર્શન કરીને જા, તારું સારું થશે. મેં કીધું હવે ક્યાં મને લઈ જાય છે તું આ બધું સત્સંગ, મને હું જાઉં છું, મને આવડે છે બધું કરતા, હું કરી દઈશ, તું દર્શન કરવા ચાલ. મને લઈ ગયા. સાંજે ફ્લાઇટ પાંચ વાગ્યાની હતી, અગિયાર વાગે હું દર્શન કરવા ગયો. મને હજુ યાદ છે એ દિવસ, ફર્સ્ટ ટાઈમ હું બાપાને મળ્યો. બાપાને નેગેટિવ માઇન્ડથી તે છતાં પગે લાગ્યો. બાપાએ મને ધબ્બો માર્યો. મેં કીધું બાપા આવી રીતના જઉં છું, આશીર્વાદ આપજો, બસ એટલું પૂછવા ગયેલો, કોઈ આ બીજું કદી. બાપાએ ધબ્બો માર્યો, બધું બરોબર થશે. હું ચડી ગયો ફ્લાઇટમાં. હું એવો એવો યુવક હતો કે મેં અમદાવાદની બહાર મુંબઈ નહોતો ગયો, હોંગકોંગમાં ફ્લાઇટ મિસ થઈ ગઈ. અને મારો નેચર એવો કે બધાને મદદ કરવાની, આ તે કરવાની. તો એક એક સરદારજીના વાઈફ હતા, એ સરદારજીના વાઈફને કંઈ આવડતું નહોતું. મેં એમનું ફોર્મ ભર્યું, એમના છોકરા ગરડા હતા તો એમને છોકરાને બધું સંભાળ્યું ને બધું કરીને એમને કર્યું. અને પછી એમ લોકો કેનેડા ઉતર્યા. કેનેડા ઉતર્યા તો પેલી કનેક્શન ફ્લાઇટ એમના લીધે મિસ થયેલી, તો અમારી બેગો બીજી ફ્લાઇટમાં જતી રહેલી. તો બેગો નથી કશું, મારા હાથમાં એક રૂપિયો નહીં, બેગો જતી રહેલી બીજે, અને હું ઉતર્યો બહાર. પેલા હું પેલા સરદારજીના વાઈફ જતા રહ્યા અને હું બહાર ઊભો હતો, પાછા આવ્યા. મને કે શું કરીશ? મેં કીધું કંઈક કરીશ. કેટલા રૂપિયા છે? મેં કીધું એંસી ડોલર છે. તો કે એક રાતે નહીં રોકે કે તું ચલ મારી જોડે. મને એમના ત્યાં લઈ ગયા. એક નાઇટ રોક્યો. વેન્કુવરથી નેલ્સન મારી કોલેજ હતી, આઠસો માઇલ દૂર, એની ટિકિટ કરી આપી, ડોલર સો ડોલર ઉપરથી આપ્યા કે તું જા, ત્યાં તારી બેગોન બધું આવશે ત્યારે મને સો ડોલર મોકલાવજે.